નમસ્કાર દર્શક મિત્રો આપ નિહાળી રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નવસારી લાઈફ અને ઝટપટ ન્યૂઝ વર્તમાન સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલા બજેટમાં આંગણવાડી કર્મચારીઓની એક પણ માંગણી સંતોષવામાં ન આવતા રોષે ભરાયેલા નવસારી જિલ્લાના આંગણવાડી કર્મચારીઓ દ્વારા બજેટની હોળી કરવામાં આવી હતી વર્તમાન સરકાર દ્વારા હાલમાં રજૂ કરાયેલા બજેટમાં આંગણવાડી કર્મચારીઓની પડતર માંગણીઓ અંગેની કોઈ પણ જાહેરાત ન થતા રોષે ભરાયેલા નવસારી જિલ્લાના આંગણવાડી કર્મચારીઓએ નવસારી જિલ્લા આંગણવાડી કર્મચારીઓના પ્રમુખ શંકુતલાબેન ઠાકોરની આગેવાનીમાં કાળા કપડા પહેરી વર્તમાન સરકારના બજેટનો વિરોધ કરી બજેટની હોળી કરી હતી અને જણાવ્યું કે આંગણવાડીના બાળકોના આહારના બિલો છેલ્લા બે માસથી મળ્યા નથી અને આંગણવાડીની બહેનો પોતાના ખર્ચે બાળકોને

જિલ્લા પ્રમુખ આજ રોજ અમે બજેટની હોડી કરવામાં આવી છે રોજ બજેટ બહાર પાડવામાં આવ્યું હતું તેમાં આંગણવાડી કાર્યકર બેનોને એક પણ પ્રશ્નોનું નિરાકરણ ન આવતા આજ રોજ અમે બજેટની હોડી કરીએ છીએ સરકાર વિરુદ્ધ કાળા કપડાં પહેરી બજેટની હોડી કરવામાં આવી છે નવસારી જિલ્લામાં જલાલપોર અને નવસારીની બહેનો ઉપસ્થિત છે કારા કપડામાં સજ્જ છે અને કેન્દ્ર સરકાર બે હજાર અઢાર પછી એક પણ રૂપિયાનો વધારો જાહેર કરવામાં આવેલ નથી તે માટે એ સરકારને બજેટની હોડી કરી જાણ કરવામાં આવે છે કે હવે પછી અમારા પગારમાં વધારો કરવામાં આવે અને અમારા બિલો જલાલપોર તાલુકાના એક વર્ષ અને બે માસથી બાકી છે એસટીની ગ્રાન્ટ ન હોવાથી ઉપર પણ રજૂઆત કરી છે ગાંધીનગર કમિશનરને ડાયરેક્ટરને વારંવાર રજૂઆત કરવા છતાં પણ હાલ બિલનું નિરાકરણ ન આવતા આજ રોજ અમે આવેદન સીડીપીઓને પાઠવવા જઈ રહ્યા છે જલાલ પવાર ને નવસારી શકુંતલા ઠાકોર નવસારી તેમ છતાં પણ આંગણવાડીની બહેનો સરકારને સહયોગ આપી રહી છે અને બાળકોને પોતાના કરજે આહાર પૂરો પાડી રહી છે ત્યારે આગામી પંદર તારીખ સુધીમાં આ તમામ બિલો ચૂકવવામાં નહીં આવે તો સોળમી તારીખથી તાળાબંધીનો કાર્યક્રમ યોજવામાં આવશે ત્યારે સરકાર આ અંગે શું પગલાં ભરે છે તે જોવાનું રહ્યું તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો નવસારી લાઈફ અને ઝટપટ ન્યૂઝ એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરી ની સેવા હોય કિમોથેરપી ની સારવાર હોય રેડિયેશન ની સારવાર હોય પીટી સીટી સ્કેન હોય કેન્સર ની પેથોલોજી હોય મેમોગ્રાફી હોય એટલે કે બધું જ હા બધી જ સારવાર એક જ હોસ્પિટલ માં હોય તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ